અંતરિક્ષ બનાવ્યું. તેમણે અંતરિક્ષને આકાશ કહ્યું. બીજો દિવસ થયો. તેમણે જમીનને ભૂમિ અને પાણી સમુદ્ર કહ્યો. પછી તેમણે ઘાસ અને તેના જેવા છોડ, અનાજ અને ઝાડ બનાવ્યા. ત્રીજો દિવસ, રાત માટે ચંદ્ર અને બધા તારા બનાવ્યા. ચોથો દિવસ, તેમણે તેમને કહ્યું, બચ્ચાઓ પેદા કરો. આખી દુનિયાને સંગીતથી અને આનંદ ઉત્સવ. સૂર્ય, રાત માટે ચંદ્ર અને બધા તારા બનાવ્યા. ચોથો દિવસ થયો. આનંદ ઉત્સવના છાંટણાથી ભરી દો. પાંચમો દિવસ થયો. પ્રાણીઓ બનાવ્યા. તેમણે ખેતરના પ્રાણીઓ, જંગલી પ્રાણીઓ અને એવા પ્રાણીઓ બનાવ્યા જે જમીન પર સરકીને ચાલે. ફક્ત એક બીજી વસ્તુ બનાવવાની છે, ઈશ્વરે કહ્યું, સૌથી વિશેષ વસ્તુ. અને સ્ત્રી બનાવ્યા. તેમણે કહ્યું, બાળકો ઉત્પન્ન કરો, દુનિયા પર અમલ કરો, માછલી, પક્ષીઓ અને પ્રાણીઓની સંભાળ રાખો. છઠ્ઠો દિવસ થયો. એક વસ્તુ પર નજર નાખી. તે ખૂબ સારું છે, તેમણે કહ્યું. તેથી સાતમા દિવસે તેમણે આરામ કર્યો અને તે દિવસને વિશેષ બનાવ્યો. સાતમો દિવસ થયો. એટલું પાપ કર્યું છે કે ઈશ્વર દુઃખ થયું. તેમણે પૃથ્વી પરના બધા જ લોકોનો નાશ કરવા માટે પૂર મોકલવાનું નક્કી કર્યું. ન હતો. નૂહે ઈશ્વરને પ્રેમ કર્યો અને તેમની આજ્ઞાનું પાલન કર્યું. ઈશ્વરે નૂહ અને તેના પરિવારને પૂરમાંથી બચાવવાનું નક્કી કર્યું. પૂર વિશે નૂહને ચેતવણી આપી હતી. તેમણે તેને જબરજસ્ત મોટું એવું વાહન બનાવવાનું કહ્યું જેની છત નીચી હોય, ત્રણ હોય અને દરવાજા હોય. આજ્ઞાનું પાલન કરતા નૂહે તે બાંધ્યું. બે બે પ્રાણી એકત્રિત કરવા કહ્યું, એક નર, એક નારી. પછી નૂહ, તેનો પરિવાર અને પ્રાણીઓ વહાણમાં ગયા. ઈશ્વરે દરવાજા બંધ કર્યા અને 40 રાત સુધી વરસાદ પડ્યો. આકાશમાંથી પાણી પડ્યું અને અને સરોવરોમાંથી પાણી બહાર વહી નીકળ્યા. પૂરના પાણીમાં ઊંચા ઊંચા પર્વતો પણ ડૂબી ગયા. પરિવાર અને તમામ પ્રાણીઓ પૂરના પાણી પર તરતા વહાણમાં સલામત હતા. ઈશ્વર નૂહ વિશે ભૂલી ગયા ન હતા, એક ક્ષણ માટે પણ નહીં.
પાણી નીચે ઉતાર્યા. વહાણ આરારાટ પર્વત પર થંભી ગયું. નૂહે એક કબૂતર બહાર મોકલ્યું. જ્યારે તે પાછું ફર્યું નહીં, ત્યારે તેણે જાણ્યું કે તે સલામત છે. ત્યારે ઈશ્વરે તેમને બહાર નીકળવાનું કહ્યું. હવે ફરી કદી પૃથ્વી પર આવું ભયંકર પૂર નહીં લાવે તેના વચન તરીકે તેમણે આકાશમાં મેઘધનુષ્ય મૂકી દીધું. ઈશ્વરે કહ્યું, હું ઈચ્છું છું કે તું હારાન છોડીને બીજા દેશમાં જા. ઈશ્વરે ઇબ્રાહીમને એ નહોતું કહ્યું કે તે ક્યાં આવેલું હતું. મારો વિશ્વાસ કર, ઈશ્વરે કહ્યું. પ્રમાણે કરો અને તમારા બાળકો એક મહાન રાષ્ટ્ર બનશે. કેવી રીતે? ઇબ્રાહીમ આશ્ચર્યચકિત થઈ ગયો. તેની પત્ની સારા સંતાન પેદા કરવા માટે ખૂબ જ વૃદ્ધ હતી. મારો વિશ્વાસ કરો, ઈશ્વર બોલ્યા. કહું ત્યાં જાઓ અને આકાશમાં તારાઓ કરતાં પણ વધુ વંશજો તમારી પાસે હશે. તેઓ આખા વિશ્વને આશીર્વાદ આપશે. મારા પર વિશ્વાસ કરો. મૂક્યો. તેણે સારા, તેના ભત્રીજા લોત અને તેઓની માલિકીની બધી વસ્તુઓ લીધી. ઈશ્વરે જ્યાં જવા કહ્યું ત્યાં જ ગયો. તે કનાન દેશ ગયો. તેણે સારા, તેના ભત્રીજા લોત અને તેઓની માલિકીની બધી વસ્તુઓ લીધી. ઈશ્વરે જ્યાં જવા કહ્યું ત્યાં જ ગયો. તે કનાન દેશ ગયો. મુસાફરી કરી રહ્યા છે. તેને આનંદ થયો કે તેણે ઈશ્વર પર વિશ્વાસ કર્યો. તેથી તેણે બીજી વેદી બનાવી અને જે વચન આપ્યું હતું તે માટે તેણે ઈશ્વરનો આભાર માન્યો.